બાપ. અરે દીકરો કામેથી આવે ને ત્યાં માં બોલાવે કે અહીંયા હાલ તો, તારી વહુ આવી છે, તારી વહુ કઈ કામ ન કરે, તારી વહુ આમ છે. એટલે દીકરો શું કે ખબર માતાઓ, ઈ કે જાવા દે ને માં, જેવી છે બિચારી, કાલ હવારે આવી એને ન ખબર હોય, જાવા દે ને. એટલે તરત જ માં નિહાપો નાખે, ખારા કાલ હવાની આવીને હારા એની બાજુ બોલશો હારા બાયલા. આજે અહીંયા સાસુમાં બેઠી છે ને તો બે હાથ જોડીને નમ્ર વિનંતી, મારી વાત સાચી લાગે ને તો તાલીઓથી વધાવી લેજો. જેટલી હાઉમાં બેઠી છે ને એને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે જેવી વહુ આવી હોય ને એવી આપણી છે, બાજુમાં જઈને એની પંચાયત કરવી. આ તો બાજુમાં જઈને એના જ અવગુણ ગાતી હોય, મારી વહુ આવી છે, મારી વહુ કઈ કામ ન કરે, મારી વહુ આમ છે, પણ મારી માં કાલ કાલ હવારે તારી કાયા રહી જાય ને ત્યારે બાજુવાળી સેવા નહીં કરે, પણ તારી વહુ હશે ને એ જ તારી સેવા કરશે મારા બાપ. માતાઓ પાછલી જો જિંદગી સુધારવી હોય ને તમારી વહુને તમે સાચવી લેજો. દીકરો ગામેથી આવે માં બોલે કઈ હાલ તો, તારી વહુ આવી છે, તારી વહુ કઈ કામ ન કરે, તારી વહુ આમ છે. દીકરો માનું માને નહીં ને એટલે તરત માં નિહાપો ના કે હારા કાલ હવાની આવીને હારા તું એની બાજુ બોલશો હારા બાયલા. અને ઉપર બેડરૂમમાં જઈને માતાઓ તા તો ઉતરા એવા નોતરા ભોળી ભવાની માં હો, મોઢું ચડાવીને બેઠા જ હોય.